ભાભી, જમવાનું ભાવ્યું હતું ને? હા, સરસ હતું હો દીદી. કાલે તો મમ્મીને ક્યારે આવશે? કંઈ ફોન કે હતો? મમ્મીનો ના કઈ ફોન નતો, ખબર નહીં, મમ્મીને ખબર હશે આપણા. હા હા. દીદી, આપણે જમીન તો અહીંયા આવી ગયા, પણ આપણે હું કહું, નીચે જઈને વાસણ ને બાકી છે તો કરવા લાગીએ ને. તમે ભાભી અહીં બેસો, આ હું હમણાં નીચે જાઉં ને બધું કરવા લાગી. હા, તમને મૂકવા જાવી હતી હું કાલ ભાભીને અહીં બેસાડી આવું. આ રૂમ છે ને એ છે ને અમારો એક્સ્ટ્રા રૂમ છે, કોઈ ગેસ્ટ આવે ને તો આ રૂમ એનો. હા હા, એવું છે કા? હા, પછી તમને ઘર બતાવવાનું બાકી છે ભાભી. હજી તો ઓલમોસ્ટ અડધું ઘર તો જોઈ લીધું કા ભાભી? તમારો રૂમ ને આપણું કિચન ને અહીંયા રૂમ ને હવે બસ બે રૂમ છે ઓલી સાઈડ અને એક ડાઇનિંગ હોલ છે, એ તમે જોઈ લીધો છે. હે હા, સરસ છે ડાઇનિંગ રૂમ, સરસ છે હો, બહુ જ મસ્ત છે. પાછા દીદી, રૂમ કેવા મોટા મોટા છે બધા નહીં? ક્યારે મમ્મી એટલું કરી લેતા હશે કામ? મને તો એ જ વિચાર આવે. કાંઈ નહીં, કરી લે ફટાફટ જો મમ્મી, કંઈ વાર ન લાગે એને. એ પણ સવારે ઉઠે એટલે પછી બેસે નહીં, એકવાર કામે ચડી જાય ને એટલે. આપણે તો થોડીક વાર વળી મોબાઈલ લઈ લઈએ કા ભાભી? સાચી વાત છે દીદી, મારે એવું જ છે, થોડીક વાર લઉં મોબાઈલ, પછી પાછું કામ કરવા માંડું. હમણાં તો મમ્મીને જો ને કેવું ઠીક નહોતું ત્યારે બધું મારી ઉપર હતું, પાછી જલની તૈયારી હતી ને તોય હાલી ગયું, બધું થઈ ગયું. પાછા પ્રોજેક્ટ બનાવવાના હોય, કોલેજનું હોય. હા હોય ને ભાભી, બહુ ટેન્શન ન લેતા, બહુ દુબળા થઈ જા હો. ના ના, પાછા છે ને જયદીપ કોલ કર્યા રાખતા, એમાં વધારે હું શું કે બિઝી થઈ જતી. લે, જયદીપને તમારી પાસેથી ક્યાંથી નંબર આવ્યા? એક દિવસ છે ને હું કોલેજ જતી હતી તો જયદીપ મળી ગયા, તો મને કે ચાલો મૂકી જાઉં, તો પછી એના ભેગી ગઈ તો કે નંબર આપો, પછી ના થોડી પડાય જયદીપને મારે. જોઈ લે કેવો શાણો છે, બેનને તો એ વાત નથી કરી હો ભાભી, તમે મને કરી એની તો મને હજી સુધી એ વાત નથી કરી. હા હા, ના દીદી, તમે કહેતા નહીં મેં એમ કીધું તમને, પછી વળી ગુસ્સો કરશે ક્યાંક મારા ઉપર કે જાનવી તે શું કરવા કહી દીધું. જે છે એ અત્યારે જ છે, સગાઈથી લગ્નની વચ્ચે, પછી તો એ આપણે આપણી લાઈફમાં પડી જઈએ ને ભાભી, એટલે બહુ અઘરું થઈ પડે, બધી જવાબદારી આવી જાય, ટેન્શન આવી જાય ઘરનું. હમ હમ ચાલો દીદી, નીચે કામ હશે હો, મને તો અહીંયા બેઠી પણ નીચેનું ટેન્શન છે, ત્યાં કામ છે બધું, જમીન બધા ઊભા થયા તો કેટલું પડ્યું, મમ્મી ક્યારે કરી લેશે? હાલો હું જાઉં હો, તમે બેસો. એ શું કરો છો કર્યું? લે આ મમ્મી આવ્યા. આ મમ્મી હમણાં જાનવી ભાભી કહ્યું ને એ જ ઉપાધિ કરે કે નીચે કામ બાકી છે, નીચે કામ બાકી છે. હા મમ્મી, હું એમ જ કહું કે ચાલો નીચે જાય, મમ્મી કઈ કરી લેશે એકલા, પણ દીદી કે કે ના હો તમે બેસો, હું આમ કરવા જઈશ કામ. એ ના રે ના, તમે બી જોઈને બેહો, રોગે રોગો ન્યા હારે નથી થાવ. ન્યા સે સોનલના ભાભી કરવા લાગે. જો હમણાં ઠામ કરી દઉં, બધા ઠામ ઉટકી દે ને હું ન્યા વારીને પોતું કરી નાખું, હમણાં બધું કામ થઈ જાય. તમે થાક્યું માં, તમે બેહો ઘડી બે ઘડી બેહો ને ભાભીને નણંદને. હે હા મમ્મી, તો બરાબર, પણ ભાભી એકલા નહીં કરી હોગે, વળી રાડું દેહે માર હાહુ. તમે ન ચિંતા રાખતા એને હો. ના ના, ઠામ તો હમણાં જોઈને કહું, એનો છોકરો તો રમે છે, સંદીપ કુમાર પાસે તી છે ને હમણાં એને કહું કે હાલો ઠામ વિસરી નાખી તઈ ન વિસરાય, અહીંયા બેક વિસરા. કઈ વાંધો નહીં મમ્મી, લાવો ને હું કરવા લાગુ એમાં હું. ના હો, તું તાર જાવી વહુ પગલા કરવા તારી પાસે ન કરાય, તું તો લક્ષ્મી કહેવાય ઘરની. ના રે ના, અમે કરી લે, અમે એટલા જણા છે, તારે કંઈ કરવાની જરૂર નથી, કામ બે તું નિરાયતે. હા ભાભી કહ્યું ને ઉપાધિ કરે, મેં કીધું કે ના ના કામ થઈ જાય, એવું હું ટેન્શન લેવાનું હોય કા મમ્મી? હા ના રે ના, જો હમણાં હેઠે જાઉં છું કે શું કરે એ કરું ને, તમે બે બે જણી આરામ કરો હો, અમે સે ને કરી લે હું. હા મમ્મી, નહીં તો હું હમણાં આવું હો, એકલા ન ચિંતા, હું આવું જ છું. હા જાનવી, તાર મમ્મીનો ફોન હતો કે નહીં? ના મમ્મી, ફોન નથી એનો. હવે કઈ આવી 9, 9:30 દહે આવી જાહે મારી દીકરી, કઈ આવી પૂછી લેજે માં ફોન કરીને. હા મમ્મી, પૂછી લઈશ. કેવું લાગ્યું વહુ તને ઘર? સારું લાગ્યું ને ગમ્યું મારી દીકરીને? હા મમ્મી, બહુ જ સરસ છે ઘર. મમ્મી, તમે ક્યારે કરી લ્યો એટલું કામ? હમણાં હું સોનલ દીદીને એમ જ કહેતી હતી કે મમ્મી એટલું ઘરનું કામ ક્યારે કરી લે, હું તો જોઈને જ એમ થાય કે ઓયમાં. હા માં, બધું તમારું જ છે ને મમ્મી, તા એમ થાય કે ના ના મારા દીકરા બહુ હાટું છે કા સોનલ બધું? હા ભાભીની જ કહું કે જો નસીબદાર છો. હા દીદી. હું આવી નહીં તઈ હો, બહુ સમજુ છે કાં જાનવી? તું તા આવી નહીં, હું કે જઈ લે વહુ ના આવી કેવું સારું કહેવાય હે, નકર અટાણ છોકરી ધોઈ આવે કે લે હાલો કેવું ઘર આવે કેવું નહીં જોઈ આવીએ. ના પછી મમ્મી એમ બધા એમ કે કે ના પગલા કરો તો સારું, તો પછી મેં કીધું કે મમ્મી પપ્પા જોવે ઈ સારું ને કા દીદી મમ્મી? હા સાચી વાત છે. ના ના બેન, તું તો બહુ સારી છે. હા ભાભી, હું એ છે ને નાતી ગયો સંદીપનું ઘર જોવા, ત્યારે તો એ લોકો ગામડે રહેતા, સંદીપ એકલા રહેતા. પછી મમ્મીની તો ગામડે ગયા હતા. મેં કીધું કે ગામડે જ મારી મમ્મી કે જો એવા મકાન છે, પછી કહેતી નહીં તો હું ન્યા નથી ગઈ. મને ખબર હતી કે સારી નોકરી છે સરકારી, તો પછી ઘર તો લેવાઈ જાય બરાબર ને, આવો નોકરિયાત છોકરો ન મળે બરાબર ને? સાચી વાત છે ભાભી, ઈ ખુદના પગે કમાતું હોય ને ઈ બહુ સારું, મને તો એ જ વધારે ગમે. મેં એ જ જોયું હતું, ભલે ને વાડી છે અમારે ઘણું બધું છે, પણ મેં કીધું કે નહીં, છોકરું કમાતું હોય ને ત્યાં જ મારે કરવું છે. હા ના સાચી વાત છે, આપણે કોઈ પાસે હાથ લાંબો ન કરવો પડે, આપણો ઘરવાળો કમાતો હોય તો કામ મમ્મી? હા જો તમે બધા ભણેલા રહ્યા જો, હવે તો આમાં જયદીપની નોકરી મળી જાય કાં જાનવી? હા મમ્મી, હવે તો જોબ મળી જ જશે ને, એને કરશે ને. હા નકર જો ધંધો તો છે તાર પપ્પાને બરાબર ને મારી દીકરી? હા એમાં કરે, ગમે એ કામ તો કરશે ને કામ બરાબર ને દીદી? હા જયદીપ તો કામ કરશે જો, અને જો આપણી ફેક્ટરી છે એમાં પણ રહે તોય વાંધો નથી બરાબર ને, પપ્પા તો એ જ કહે કે હવે સંભાળતું. હા બરાબર છે, હવે તો પપ્પાની ઉંમર થઈ, પપ્પા પણ થાકી ગયા હોય. હા તો પછી એટલે જ ને. હા મારી દીકરીઓ તમે બેહો ને હું છે ને હાલો હવે જાઉં એટલે ઠામડા ભેગા કર્યા, ઘણા ઠામ છે હો, વાર લાગી. હા મમ્મી તમે જાઓ, હાલો હું આવું જ છું. જાનવી હવાર વહી જાય તમને તો ગમે નહીં હો. હા હો ભાભી, અમને નહીં ગમે જરાય. હા પછી તો હવે તો આવવા જવાનું થશે કા મમ્મી? હા હો, હવે મારી વહુ આવી જાહે ને હું તો તેડી આવી થોડાક દી થાય તો કા જાનવી?
હા હો મમ્મી. હારું હો, હું જાઉં. હાલો હાલો, હેઠે કામ પડ્યું, પછી હુઈ જાય વેલેરા, હવાર પાછું ઉઠવું જો હે, હવારે ઉઠાય વેલા હો મારી દીકરીઓ. હા મમ્મી, તમે જાઓ, હાલો, હું હમણાં આવું જ છું હો, 5 મિનિટમાં. હા બે મારી દીકરી, હું સે કરવા લાગી. ના ના મમ્મી, હાલો હું જાઉં, આવું હમણાં. હાલ ઝટ ઠામડા કાઢ દઉં, ઉટકી દે, વરી હુઈ જાય તો ઉપાડી. શું કરે, ઠામ થઈ ગયા કે બાકી છે હજી બે? ઝાઝા બધા ઠામ છે ફઈથી કયું ની ઉટકું જો ઝાકડો એક તો ઉટકા, હજી માં એટલા પડ્યા ઠામ. હા તો એક છે ને ઘઉંના લોટનો ડબરો છે તો લેતી આવું, તો જરીક ઉટકી દેજે ને, કાલમાં દહીણું મૂકું ને તી. હા, ઈ તા ઉટકી દઈ. ફઈ ક્યાં ગઈ સોનલ, શું કરે? ઈ રહી છે ને જાનવી પાસે છે. જાનવી છે ને ઉપર ગઈ ને તી મૂકી જાય ને રૂમમાં, તી ન્યાય બેઠી, હમણાં આવે છે કે મમ્મી આવું, ભાભીને કહેજો. હા, આવે તો વિસરાવા લાગે, એટલા ઠામ પડ્યા ને હજી એટલા રહોડામાં છે ને ઉટકવાના. હા, હજી થોડાક છે, હું કાઢું છું. જો રહોડામાં સાફ સફાઈ કરું ને તેમાં દઈ જાઉં. તી કોઈ એક ડબરો નીકળો, હું દઈ જાઉં ને, વળી તને એમ ન થાય કે ફઈ મને ઠામ દીધા દીધ થયા. એ ના રે ના, દઈ દ્યો ને, વાંધો નહીં. એટલા ઉટકા થું એક ડબરો કઈ નડીએ મને. હા તો લેતી આવું ડબરો હો મારી દીકરી. ને છે ને જરીક બે પાણી વિસરજે, એક પાણીમાં છે ને નહીં મેળ આવે, સીકણા રહી જાય, પાછા લુવામાં છે ને સિકાસ આવે ખોટે ખોટો. હા, ઈ તો એમ જ કરી ફઈ. હું ડબરો લેતી આવું. હા, જો ડબરો લેતી આવું, ડબરો ઉટકાઈ જાય, કાલમાં દહીણું મુકાઈ જાય. કોયુના ઠામ દીધા દીધ પાછા કે કે લે એક ડબરો દઈ જાવ, એક ડબરામાં પૂછવાનું હોય, કયું નહીં તો ઉટકું. હા, એટલા ઝાકડા ભરી ભરીને ઠામડા, એક ખાટલી આઈને એક ખાટલી વા મૂકી, એવા બે ખાટલી ઠામ ઉટકા મી એકલી. સોનલ તો કયું નહીં વા બેઠી હે. એવું સીંધી દે કામ હે. કેવા છે હાવ કામથી ના કામવાળી ન રાખી લેવાય? ઠામ ઉટકવા વાળી ખબર છે કે એટલા જણા આપણે ખાવામાં આવું તો ન રાખી લેવાય? ઓયમાં કોઈ દુખવા માંડી, એટલા ઠામ ઉટકા, પાછા જ કે બે પાણી વિસરજો. આ ડબરો છે, ઉટકી નાખજે ને. હો, આપી દ્યો. અહીં તો કયું નહીં બેઠી માં એક ડબરો કઈ નડીએ નહીં ફઈ મને. પાછું છે ને હું દહીંનું છે ને દરાવણી સારી તરત ભલા, એટલે છે ને આપણે લોટ બાંધવા ટાણે સારવો ન પડે. એટલે છે ને મારા ડબરા કયો ઘા ઉટકવામાં નીકળે, હું કહું આપી દઉં તો સવારે કાલ મારે દહીંનું મુકાઈ જાય ને કા પછી વેલા વેલા બધા આવવાના છે તી લોટે જોહે, લોટ તો પીડો પણ હું કહું દરાવી લઉં ને કા. હા, બરાબર છે, દહીંનું તો આપણે વહેલું દરાવવું પડે હોય તો, નકર કોક આવી જાય તો આપણે ઉપાધિ પાછી તઈ, એટલે જ ને. હાલ મારી દીકરી. હા ફઈ, ઉટકી નાખી હમણાં હો. એમાં છે ને જરીક વાયરનો કૂસો ગહજે મારી દીકરી, વાયરનો કૂસો ગઈ ને તો વાંધો નહીં આવે, અસલ ચોખ્ખો સણક જા. કેવો લાગે, કેવો છે ડબરો? સાંદી જેવો સમકે ને? હા, સમકે તી. તમે ગહી ગહીને ઉટકતા હે કા ફઈ? હા, ગહીને જ ઉટકું, મને ગહીને ઉટકીને તો જ બે વાર તો હું વિસરું, હેઠું કાઢું ગહી ગહીને, એટલે ઠામમાં હાબુ ઓછો જોઈએ ને કૂસો બહુ ગહાય નહીં ને છે ને પાણી ઓછું જોઈએ, બધું માં વિચારવું પડે ને આપણે કા ઘરમાં. હા, લોભ તા કરવો પડે, ન કરતા ક્યાંથી એવડું ઘર બને કા ફઈ? ના, એવું કઈ નથી કે લોભ કરીએ, પણ આપણે જરીક કરકસર કરીએ તો માં સારું રહે, પાછળની પ્રજા ખાઈ શકે થોડુંક. કિને ખબર છે ફઈ કાલની? પાછળની પ્રજા ભલે આપણે કરીએ, પણ કાલની કિને ખબર છે? હા, સાચી વાત છે. હાલ હું છે ને હજી ઠામ બેગ છે એ હરખા કરી નાખું ને ત્યાં વારીને પોતું કરી નાખું હો. હા ફઈ, હમણાં સોનલ આવી જાય હો, ઉટકતી થતા તા આવે.
હાબુ છે નકર આપું? એ ના નારીઓ છે એમ તો હાબુ નહીં જોઈએ હવે લગભગ. આથી થોડો થોડો અડાડજે ને તો નહીં વાંધો આવે. કુસો ગઈ ને એટલે ફીણ વરહી એટલે અસલ થઈ જાય ઠામ. હાલો, કચરા વારવાની, પોતા કરવા, પ્લેટફોર્મ ધોઈ નાખું. કેટલા વાગી ગયા? મને પ્લેટફોર્મ ધોયા વગર નહીં હાલે. હા, સોનલ પપ્પાને કહું કે જરીક છે ને મને પ્લેટફોર્મ હાબુ દઈ દી. જોતા કેવી છે? શું કરે વો? આ રહી બા, કયું ની ઠામ ઉટકું. તમે ન છોકરાને લઈ ગયા તોયું ની ઠામ ઉટકું લે. હજી જો પાછો ડબરો દઈ ગયા ની કે હજી બે ઠામ છે ને સોનલ ને જાનવી તા ઉપર બેઠ્યું લે. તારે ઉટકાઈ નહીં ને ઊભું થઈ જવાય ને, ઓલાને રડાવીને તું અહીં કામ કરે. ઈ તાર રમે સંદીપ ભાઈ, નકર રડતો હોય તો ન તેડવો પડે. ને ટાઈટ તા જો, તાર પગ ભીના નહીં થાય, છોકરો માંદો પડીએ. હા, પણ બા, શું કરવું લે તો હવે મારે કેવું? મારે તો સોનલને કે તારી માં કયું ની કામ કરાવતી હતી મોટી વહુ પાસે, તારે ન અવાય કરવા? ત્યાં વઈ ગઈ જાનવી પાસે. હાલો, જાનવી જ નવી વહુ છે તી ન કરે, આપણે એનું ન દુઃખ લગાડીએ. પણ એને તો અવાય જ કરવા હે? એટલા ઠામ કયું ની ઉટકી, એક ખાટલી તો વા મૂકી એની ઓઈલી કર ક્યાંક. હા બા, ઈ ઉટકી આપ ખાટલી ભરાણી ને એટલા છે ને હજી પાછો ડબરો દઈ ગયા ને હજી કે બેગ છે ને હું પ્લેટફોર્મ ધોઈ નાખું. અટાણે બા પ્લેટફોર્મ ધોવાની શું જરૂર હોય? એવી ચોખાઈ રાખે તો આ ક્યાં જાહે પછી? જોતા હું તો ઈ જ જોઉં, એનું ઘર જ જોઉં. ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું. છોકરું કંઈ ઉડાડે ને તો પાછી લેવા આવે, મૂકી દે, વરી પાછી ઉડાડે ને વરી લેવા આવે, મૂકી દે. હું એવી ચોખ્ખાઈ કરવાની જરૂર હોય? છોકરા હોય એ તો ઉડાડવાના જ છે. તો એનીથી હું બા, હવે થાકી ગઈ, કળ દુખે મારી. મેં તો કીધું કે સોનલ ક્યાં? તો કે ઈ જાનવીન છે ને ઉપર રૂમમાં મૂકવા ગઈ કે. તે એટલી વાર હોય ઉપર રૂમમાં મૂકવા ગઈ હોય તો એને ખબર નથી ખાઈને ઉપર સડી ગઈ હતી કે ભાભી એકલા કરી શકીએ? બા, તમે તો કરો નહીં ઠામને. ને એની મમ્મી ત્યાં હમું નમું કરે તો એને ખબર છે કે ભાભી એટલા કઈએ ઠામ ઉટકી લેહે 10-12 જણાના. હમજતી હોય તો હું જઈ એકલી રહેતી, એ નિરાંતેથી રહી, અહીંયા એમ જ રહી. તઈ બા કરતી અહીંયા દીકરીને બેહાડ દીધી ને આ મજાની બે ને આઈ તારી પાસે ઠામ ઉટકે કેવી છે હે એની માતા. તઈ ની ને હું બા, હાવ થાકી ગઈ, કળ દુખે અટાણ તો. ક્યાં મારો દીકરો શું કરે બિસાડો? ઈ રહ્યો તો સંદીપ પાસે રમે બિસાડો. તે હવે હુવરાવો ને માં, હવે તો તું ઊભી થા, હવે ઊભી થઈ જા, ઉટકી નાખીએ આ ફેરા. કેવું મારે કહું હુવરાવા છોકરાને. ના ના બા, વળી લાઈફ કરી હમણાં ઉટકી નાખું, બેગ છે, હું વાર લાગીએ. ના રે ના, પાછી દઈ જાહે માં બેગ, કઈ નત. હાલ ઊભી થઈ જા, કઈ કહે તો હું બેઠી. હમણાં ઉપર જઈને કહું, સોનલ બેગ ઠામ છે, કર નાખતા જાતા. અને હુવરાવા છોકરાને. કેટલા વાગી ગયા? 10:30, 11 થઈ ગયા. તો બા એટલા ઠામ પડ્યા ઈ કોણ કરીએ? આ ફેરિયું કરીએ કરવા હે. હાલ હાલતી થઈ જા, છોકરાને હુવરાય. હા બા, હાલો, ખીજાઓ માં. હા પણ હા, પ્રસંગ કરવા આવ્યા કે કામ કરવા થોડા આવ્યા કે એને ઘેર? નહીં, હું એમ કહું કે આ મૂકું કે શું કરું? મેં તો બાય નથી આવતા, બા આવે ને તો કંઈક કે. મને ખબર પડી ગઈ, હું ક્યાં ગઈ મોટી વહુ હજી. હાલ હમણાં હું સોનલ પાસે જાઉં. જાતા કર નાખતા ઠામ. ઓલો બા રડતો નતો? એ ના રે ના, નતો રડતો. હાલ મારી દીકરીને હુવરાય. હા બા, હાલો. ક્યાંય ખોટી ન થતી, સીધી રૂમમાં જઈને હાલીને હુવરાય. હો, કરીએ કરવા વાળા આ ફેરા કામ.
અમે એવા પ્રસંગ કરવા કઈ કામ કરવા થોડા આવ્યા.